Jindabad YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, શ્રમેણ સિદ્ધ્યંતિ કાર્યાણી ન ચ મનોરથૈઃ ન સુપ્તસ્ય સિંહસ્ય મુખેન પ્રવિશ્યંતિ મૃગાઃ. મિત્રો, મનોરથો કરવાથી, મોટા મોટા સપના સેવવાથી આપણે કાર્ય સિદ્ધિ નથી કરી શકતા. એના માટે ચોક્કસ દિશામાં ચોક્કસ પ્રયત્નો કરવા પડે છે અને ત્યારે આપણે ધ્યેય પ્રાપ્તિ સુધી પહોંચી શકીએ છીએ. મિત્રો, હવે આજે આપણે એક સમીકરણ વિશે ચર્ચા કરીએ છીએ. તો સમીકરણ એક સરળ પ્રકરણ છે અને એમાં એ મુદ્દામાં આપણે કેટલાક ગણિતના પાયાના ખ્યાલો જે છે એને ધ્યાનમાં રાખવાના છે. પહેલા તો મિત્રો આપણે જોઈએ છે કે સરવાળા બાદબાકીના નિયમો. તમે જુઓ છો કે સરવાળા અને બાદબાકીના નિયમોમાં પૂર્ણ સંખ્યાઓ જ્યારે આવે, પૂર્ણાંકો આવે, ધન પૂર્ણાંક, ઋણ પૂર્ણાંક અને શૂન્ય પૂર્ણાંક, ત્યારે કેટલાક વિદ્યાર્થીઓને એમાં તકલીફ પડતી હોય છે મિત્રો. તો એમાં સરવાળા બાદબાકીના કેટલાક ખ્યાલો આ પ્રકારે છે. પહેલું છે, બે ધન પૂર્ણાંકોનો સરવાળો કરવામાં આવે તો એનો જવાબ આપણને ધન પૂર્ણાંક મળે છે. બે ઋણ પૂર્ણાંકોનો સરવાળો કરવામાં આવે તો બંનેની કિંમત આપણને ઋણ પૂર્ણાંક મળે છે. અને એક ધન પૂર્ણાંક અને એક ઋણ પૂર્ણાંકનો સરવાળો કરીએ તો આપણને બાદબાકી કરવી પડે અને ત્યાં કિંમત આપણને મોટા જે પૂર્ણાંક હોય એની કિંમત ધ્યાનમાં લેવાની છે. તો આ પ્રકારે ત્રણ નિયમો: પ્લસ પ્લસ સરવાળો નિશાની પ્લસ, માઇનસ માઇનસ સરવાળો નિશાની માઇનસ અને પ્લસ માઇનસ બાદબાકી મોટાની નિશાની. આ પ્રકારે આપણે ટૂંકમાં યાદ રાખીશું. હવે મિત્રો ગુણાકારના નિયમો. ગુણાકાર અને ભાગાકારને સરખા નિયમો લાગુ પડે છે. તો ગુણાકારના નિયમોમાં બે ધન સંખ્યાઓ, બે ધન પૂર્ણાંકો હોય તો એનો ગુણાકાર હંમેશા ધન પૂર્ણાંક થાય. બે ઋણ પૂર્ણાંકોનો ગુણાકાર પણ ધન પૂર્ણાંક થાય, પરંતુ એક ઋણ પૂર્ણાંક અને એક ધન પૂર્ણાંક હોય તો એનો ગુણાકાર આપણે ઋણ પૂર્ણાંક લેવાનો છે. એટલે એ નિયમોને આપણે આ રીતે યાદ રાખીશું. પ્લસ પ્લસ ગુણાકાર નિશાની પ્લસ, માઇનસ માઇનસ ગુણાકાર નિશાની પ્લસ અને પ્લસ માઇનસનો ગુણાકાર અથવા માઇનસ પ્લસનો ગુણાકાર નિશાની માઇનસ. તો આ પ્રકારે ગુણાકારના નિયમો છે. હવે મિત્રો દિશા બદલો. જ્યાં આપણને સમીકરણ સમતુલિત થતું હોય ત્યાં બરાબરનું ચિહ્ન આપેલું હોય છે અને આ બરાબરના ચિહ્નથી જ્યારે દિશા બદલીએ છે ત્યારે પૂર્ણાંકોમાં તમારે જે પૂર્ણાંક હોય તેની રિવર્સ એટલે કે તેની વિરોધ અથવા વ્યસ્ત નિશાની ધ્યાનમાં લેવાની છે. દાખલા તરીકે પ્લસ હોય તો માઇનસ કરો અથવા માઇનસ હોય તો પ્લસ કરો, ગુણ્યા હોય તો ભાગ્યા કરો અથવા ભાગ્યા હોય તો ગુણાકાર કરો. અને એ જ રીતે ઘાત આપેલો હોય તો ઘાતમૂળ કરો અને ઘાતમૂળ આપેલું હોય તો ઘાત કરો. તો આ પ્રકારે આપણે દિશા બદલોના નિયમ ધ્યાનમાં લઈશું અને આ ત્રણ પ્રકારના નિયમો ધ્યાનમાં લઈએ ત્યારે આપણને સમીકરણ ઓકે થશે મિત્રો. તો હવે આપણે સમીકરણના ઉદાહરણો તરફ જઈએ.
અવાજ આવશે ને મિત્રો? 4x minus 1 બરાબર 2x વત્તા 1. હવે સજાતીય પદોને સાથે ગોઠવો. 4xની સાથે 2x મૂકીશું, દિશા બદલીએ ત્યારે 4x, આ 2xને આ બાજુ લાવો છો ત્યારે માઇનસ 2x બરાબર 1, અને આ માઇનસ 1ને પેલી બાજુ લાવો છો ત્યારે પ્લસ 1. હવે 4xમાંથી 2x બાદ કરો અને 1 અને વત્તા 1નો સરવાળો કરો તો 2x બરાબર 1 વત્તા 1 એટલે 2. હવે 2 ગુણાકારમાં છે, દિશા બદલશો ત્યારે એ ભાગાકારમાં આવશે, તો x બરાબર 2 ભાગ્યા 2. હવે 2ને 2 વડે ભાગશો ત્યારે આપણને જવાબ મળે 1, તો x બરાબર 1 એ આપણો જવાબ છે. ઉદાહરણ નંબર 2 છે. 2x આપણને આપેલા છે, માઇનસ 5x આ બાજુથી આ બાજુ લઈએ છીએ ત્યારે એની નિશાની બદલો તો 2x વત્તા 5x બરાબર 3 તો આ બાજુ જ છે, પણ 18 માઇનસ છે અને પેલી બાજુ લઈ જઈએ ત્યારે પ્લસ 18. હવે 2x અને 5x એટલે 7x, 7x બરાબર 18 અને 3નો સરવાળો 21, તો x બરાબર 21 ભાગ્યા 7, 7 ગુણાકારમાં છે, આ બાજુ આવશે એટલે ભાગાકાર થશે, તો એક્સની કિંમત આપણને મળે 7 તરીને 21 બરાબર 3. અહીંયા 3 સિત્તાને 21 ભાગ્યા 7, 7 7ને ઉડાડશો તો પણ એક્સની કિંમત આપણને 3 મળે છે. તો આ પ્રકારે ઉદાહરણ નંબર 3. ઉદાહરણ નંબર 3 છે આપણી પાસે. તો 3x દુત્યાંશમાંથી આ બે દિશા બદલીને આપણે આ બાજુ લઈ જઈશું ત્યારે એ ગુણાકારમાં જશે, તો 3x બરાબર 2ની સાથે આપણે લેવાના છે x plus 1. હવે આ પ્રકારે જ્યારે આવે ત્યારે સર્કિટ ગુણાકાર, આ બેનો ગુણાકાર કરીશું 2x મળે છે, અને આ બંનેનો ગુણાકાર કરીશું તો 2 એકા 2 મળશે. આગળ તો આપણી પાસે 3x પડેલા છે. હવે પ્લસ 2xને હું સાઈડ ચેન્જ કરીને આ બાજુ મોકલું છું ત્યારે 3xમાંથી 2x બાદ કરો, એના બરાબર 2 તો એ બાજુ જ છે, એની નિશાની નહીં બદલાશે. હવે 3xમાંથી 2x બાદ કરો ત્યારે આપણને x મળે, તો x બરાબર 2 એ આપણો જવાબ છે. મિત્રો, આગળનું ઉદાહરણ છે 5x ભાગ્યા 2 બરાબર x plus 6. હવે આ 5xમાં ભાગ્યા 2 છે, 2 ભાગાકારમાં છે, સાઈડ ચેન્જ કરો ત્યારે ગુણાકાર થશે, તો 5x બરાબર 2 કૌંસમાં x plus 6.
હવે પાંચ એક્સ બરાબર આ બંનેનો સર્કિટ ગુણાકાર બે એક્સ થશે. આ બંનેની સર્કિટ જોડીએ ત્યારે છ દુને 12 થશે. હવે બે એક્સને તમે આ સાઈડે લાવો છો તો પાંચ એક્સ ઓછા બે એક્સ બરાબર 12 છે. પાંચ એક્સમાંથી બે એક્સને બાદ કરો ત્યારે તમને ત્રણ એક્સ મળે છે. તો ત્રણ એક્સ બરાબર 12, એક્સ બરાબર ત્રણ ગુણાકારમાં છે, સાઈડ ચેન્જ કરો એટલે ભાગાકાર આવે, તો 12 ભાગ્યા ત્રણ, તો એક્સ બરાબર ચાર તરીને 12 અને ભાગ્યા ત્રણ, એક્સ બરાબર આપણને મળે ચાર. આ ત્રણ ત્રણ આપણે ઉડાડી દઈશું, એક્સનો જવાબ આપણને મળે છે ચાર. તો આગળનું ઉદાહરણ, એમાં એક્સ તૃતીયાંશ છે, એની સાથે એનું સજાતીય પદ એક્સ દ્વિતીયાંશ આ બાજુ આવે એટલે માઇનસ થશે, બરાબરની નિશાનીથી આ તરફ જાય ત્યારે માઇનસ થશે. માઇનસ પાંચને આ બાજુ મોકલશો ત્યારે પ્લસ પાંચ થશે, તો માઇનસ એક તો છે જ અને પ્લસ પાંચ. હવે બે અને ત્રણનો લસા શોધીએ છીએ ત્યારે આપણને છ મળે. આની સાથે આનો ગુણાકાર, આની સાથે આનો ગુણાકાર કરીશું એટલે કે ચોકડી ગુણાકાર કરીશું. બેની સાથે એક્સનો ગુણાકાર બે એક્સ અને ત્રણની સાથે એક્સનો ગુણાકાર માઇનસ ત્રણ એક્સ, એના બરાબર પાંચમાંથી એક જશે, પ્લસ માઇનસ હોય તો બાદબાકી કરીને મોટાની નિશાની, મોટા પાંચ છે એટલે એની નિશાની આપણને મળવાની પ્લસ, તો પાંચમાંથી એક જાય તો પ્લસ ચાર. હવે છ ભાગાકારમાં છે, પેલી બાજુ મોકલીશું ત્યારે ગુણાકારમાં થશે, તો ત્રણ એક્સમાંથી બે એક્સ જાય, મોટાની નિશાની પ્રમાણે આપણને માઇનસ એક્સ મળશે બરાબર ચાર ગુણ્યા છ. આ છ ગુણાકારમાં મોકલ્યા છે આપણે. ફરીથી પાછા માઇનસ એક્સ બરાબર છ ચોકને 24, તો એક્સ બરાબર આપણને મળે છે માઇનસ 24. જ્યારે આગળ ઋણની નિશાની હોય ત્યારે જવાબની નિશાની આપણે બદલી નાખવાની છે. જો એ ઋણ આવે તો આપણે ધન નિશાની લઈશું અને ધન આવે ત્યારે આપણે ઋણ નિશાની લઈએ, તો એક્સ બરાબર માઇનસ 24 એ આપણને મળે છે. હવે ટુ એક્સ પ્લસ આઠ તૃતીયાંશ બરાબર 26 તૃતીયાંશ માઇનસ એક્સ. ટુ એક્સ માઇનસ એક્સને આપણે આ સાઈડે મોકલીશું ત્યારે એ પ્લસ એક્સ થશે, એના બરાબર 26 તૃતીયાંશમાંથી આઠ તૃતીયાંશ આપણે બાદ કરીશું તો માઇનસ આઠ તૃતીયાંશ. હવે ટુ એક્સ અને એક્સ એટલે થ્રી એક્સ બરાબર અહીંયા ત્રણ અને ત્રણનો લસા ત્રણ મળે આપણને, તો 26માંથી આપણે આઠ બાદ કરીશું. હવે ત્રણ એક્સ બરાબર 26માંથી આઠ બાદ કરીએ છીએ ત્યારે આપણને મળે છે 18 ભાગ્યા નીચે 3. હવે આ 3 ગુણાકારમાં છે, સાઈડ ચેન્જ કરશો એટલે ભાગાકારમાં આવશે. તો એક્સ બરાબર 18 ભાગ્યા 3 તો છે જ, ફરીથી 3 આવે છે, તો એક્સ બરાબર 18 ભાગ્યા 9. હવે નવે દુને 18, તો એ તો આપણે આરામથી છેદ ઉડાડી શકીએ. અહીંયા 9 ગુણ્યા 2 કરીશું ભાગ્યા 9, 9 9 ઉડે છે ત્યારે આપણને કિંમત મળે છે 2. તો આ પ્રકારે એનો ઉકેલ આપણે મેળવી શકીએ. મિત્રો, એક ચતુર્થાંશ એક્સ માઇનસ 2 છે, એક પંચમાંશ એક્સ માઇનસ 1 છે. હવે આ 4 ભાગાકારમાંથી આ બાજુ ગુણાકારમાં મોકલીશું, 5 ભાગાકારમાંથી આ બાજુ ગુણાકારમાં મોકલીશું. તો અહીંયા 5ની સાથે એક્સ માઇનસ 2 અને 4ની સાથે એક્સ માઇનસ 1નો ગુણાકાર. આ બેનો ગુણાકાર આપણી પાસે 5 એક્સ હોય ને આ બેનો ગુણાકાર 5 દુને 10 હોય, તો આ 5 એક્સ અને 5 દુને 10, એવી જ રીતે 4 એક્સ અને 4 એકા 4. હવે 5 એક્સ 4 એક્સને આ બાજુ મોકલો ત્યારે માઇનસ થઈ જશે દિશા બદલોના નિયમ પ્રમાણે, અને માઇનસ 4 તો છે જ, પણ માઇનસ 10ને પેલી બાજુ મોકલું ત્યારે આપણને પ્લસ 10 મળે. હવે 5 એક્સમાંથી 4 એક્સ જાય તો 1 એક્સ, 10માંથી 4 જાય તો 6, તો એક્સ બરાબર 6 એ આપણો જવાબ છે.